ટોપ થ્રી સર્કલ પાસે આવેલ રાધેશ્યામ પાર્કમાં રહેતા રાજનભાઈ પરમારને મારમાર્યો. ટોપ થ્રી સર્કલ પાસે આવેલ રાધેશ્યામ પાર્કમાં રહેતા રાજનભાઈ દીલીપભાઈ પરમાર નામના વ્યક્તિને કેટલાક શખ્સોએ માર મારતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જે બાબતે હોસ્પિટલના બિછાનેથી રાજનભાઈએ જણાવ્યું હતું કે કારમાં આવેલા પાંચ શખ્સોએ અગાઉ કરેલી ફરિયાદની દાઝ રાખીને મારમાર્યો હતો, જેમની માતા વિમળાબેનને પણ મારમાર્યો હોવાનું જણાવ્યું હતું. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.